જમીન સસ્તા ભાવે ખરીદી ધાર્મિક સંપ્રદાયો મોટા નફા સાથે વેચવાની લાલચ આપનાર ઠગ બાર વર્ષે આખરે ઝડપાઈ જવા પામ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં વોન્ટેડ જમીન ઠગને ભરૂચ એ ડિવિઝન પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો હતો. જમીન દલાલીના નામે ઠગાઈ કરતા ઠગ સામે ગુજરાતમાં સાત સ્થળે જમીન ઠગાઈના ગુના દાખલ છે.
વર્ષ બે હજાર બારમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જમીન સસ્તા ભાવે ખરીદી કરાવી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચાવડાવી દેવાની લાલચ આપી ઠગ ટોળકી સામે ફરિયાદ નોંધાઈ હતી. છેલ્લા બાર વર્ષથી પોલીસની હાથતાળી આપી રહેલા જમીન દલાલે બે હજાર સાતથી અમરેલી, નવસારી, અંકલેશ્વર, વડોદરા, બોટાદ, અમદાવાદ, સુરત અને ગોંડલ મળી છ સ્થળે એક જ મોડસ ઓપરેન્ડીથી ગુનો આચરી લોકો જોડે ઠગાઈ કરી, વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી રહ્યો હતો. દરમિયાન તાજેતરમાં ભરૂચ એ ડિવિઝનના પીઆઈ વીયુ ગરડિયા દ્વારા પોલીસ મથકના વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી ટેકનિકલ વર્કઆઉટ કરી સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સને માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે બે હજાર બારમાં.